હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું મુરબાની recipe. આખું વર્ષ માટે સ્ટોર કરીને તમે આ murabo રાખી શકો છો. આજે મારી ફ્રેન્ડ આવી છે murabo બનાવવા માટે. તેનો murabo છે એકદમ સરસ પરફેક્ટ બને છે, તો તેની recipe હું આજે તમારી સાથે શેર કરીશ.
હેલો ફ્રેન્ડ્સ, હું આજે આવી છું મારા ફ્રેન્ડની ઘરે murabo બનાવવા માટે. તો મારી ફ્રેન્ડની ચેનલ છે rina ni Rasoi, એને પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
તો ચાલો આપણે murabo બનાવવો સ્ટાર્ટ કરશું. તો રાજાપુરી કેરી લઈ લીધી છે, 2 કિલો કેરી છે. 2 કિલોનો કેરીનો murabo બનાવીને તૈયાર કરીશું. તો અત્યારે હવે આ કેરીને આપણે એકદમ સરસ પાણી વડે ધોઈ અને એકદમ સરસ ક્લીન કરી લેવાની છે, કોરી કરી લેવાની છે. જરા પણ પાણીવાળી ન રહે તેનું ધ્યાન રાખવાનું છે.
આપણે આ કેરીને સરસ ધોઈ અને સાફ કરી લીધેલી છે. તો હવે આપણે આની છાલ ઉતારશું.
આવી જ રીતના આપણે બધી જ કેરીની છાલ ઉતારી લેશું.
તો આપણે બધી જ કેરીની છાલ ઉતારી લીધેલી છે. તો હવે આપણે એની કટકી કરીશું.
આવી રીતના મીડિયમ સાઇઝની કટકી રાખવાની, વધારે નાની પણ નહીં અને મોટી પણ નહીં, એટલે murabo છે એ સારો બનશે. તો આવી રીતના જ આપણે બધી જ કેરીની કટકી કરી લેશું. કેરીનું છીણ કરીને પણ murabo બનાવવામાં આવતો હોય છે, પરંતુ આપણે આજે કટકીવાળો murabo બનાવીને તૈયાર કરીશું. તો આવી રીતના બધી જ કેરીની આપણે કટકી કરી લીધી છે. તો હવે આપણે આને બાફવાની છે. બાફવા માટે કેરી એડ કરી દેશું અને હવે પાણી આપણે એડ કરીશું. બસ આવી રીતના કેરી ડૂબતું રહીએ એટલું પાણી લેવાનું છે. વધારે પડતી કેરીને આપણે બાફવાની નથી, થોડીક જ બાફવાની છે. તો હવે આપણે આને બાફી લેશું. હવે આવી રીતના કેરી બાફવા માટે રાખી દીધી છે. અત્યારે લાઇટ ગઈ છે તો વિડીયાનું થોડું ક્લિયરિટી તમને ઓછી લાગશે. હવે આપણે આમાં થોડું મીઠું એડ કરીશું. મીઠું એડ કરવાથી મુરબાનો ટેસ્ટ વધી જાય છે. તો આવી રીતના અડધી ચમચી જેટલું જ મીઠું એડ કરવાનું છે. અને આવી રીતના ચપટી એવી આપણે હળદર નાખીશું, જેના લીધે મુરબાનો કલર સારો આવશે. તમારે જો ફૂડ કલર ન નાખવો હોય તો આવી રીતના ચપટી હળદર છે તે બાફવા ટાઈમે કેરીમાં એડ કરી દેવાની. મિક્સ કરી દેશું.
હવે 5થી 7 મિનિટની અંદર જ એકદમ સરસ રીતના બફાઈ જશે.
તો હવે આપણે આ કેરીને ચેક કરશું બફાઈ ગઈ છે કે નહીં. તો આપણી કેરી તમે જોઈ શકો છો કે બફાઈ ગઈ છે, આસાનીથી ચમચી વડે બે ભાગ થઈ જાય છે. તો આપણે હવે આટલી જ કેરી બાફવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આને આમાંથી બધું જ પાણી નિતારી લેશું.
કેરીમાંથી બધું પાણી નિતારી લીધું છે. હવે આપણે મુરબાની ચાસણી બનાવવાની છે, તો તેની તૈયારી કરીશું. કલર એકદમ સરસ આવ્યો છે.
તો હવે આપણે આ ખાંડ લઈ લીધી છે. આપણે 2 કિલો કેરીની સાથે આ 2 કિલો ખાંડ લીધી છે. તો આપણે બંનેનું માપ સરખું રાખવાનું છે. તો હવે આપણે એને ચાસણી કરવા મૂકશું.
ફ્રેન્ડ્સ, લાઇટ નથી તો થોડું વિડીયોમાં અંધારા જેવું આવશે, તો એ થોડું એડજસ્ટ કરી લેશો. અત્યારે વરસાદ ચાલુ છે તો લાઇટનો બહુ પ્રોબ્લેમ છે.
અને આપણે હવે આને ખાંડ ડૂબે તેટલું જ પાણી આમાં એડ કરશું. તો બસ આપણે પાણી એડ કરી દીધું છે એમાં.
હવે કેટલા તારની ચાસણી લેવાની છે?
એક તારની ચાસણી લેવાની છે આમાં.
તો બસ હવે આ ખાંડ ઓગળે અને એક તારની ચાસણી થાય ત્યાં સુધી તેને આપણે આવી રીતના મિક્સ કરવાનું છે. એક તારની ચાસણી લેવામાં આવતી હોય છે મુરબામાં. તો 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ખાંડ ઓગળી ગઈ છે બધી. હવે ચાસણી આવી જાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરતા રહેવાનું છે.
તો હવે આપણે જોઈ લેશું કે આપણે આ ચાસણી એક તારની થઈ જ કે નહીં, ચેક કરશું.
આવી રીતના વાટકામાં અલગથી લઈ લેવાની, થોડી ઠરી જાય એટલે પછી બતાવી દેવાનું. આપણે ચેક કરી લેવાનું કે તાર બન્યો છે કે નહીં, ચેક કરી લેવાનું. તો જોઈ શકો છો હજી તાર નથી બન્યો, એટલે કે હજી આપણે આને થોડી વાર થવા દેવાની છે ચાસણી. પૂરો તાર બને ત્યારે સમજી લેવાનું કે ચાસણી થઈ ગઈ છે. હજી આપણે ચાસણી નથી બની, એક તારની થાય ત્યાં સુધી બનાવવાનું છે. તો હવે જોઈ લેશું. હવે તો આપણી ચાસણી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો ફરીથી આપણે ચેક કરી લેશું ચાસણી આવી ગઈ છે કે નહીં. થોડું આમ ઠારી લેવાનું છે. ગેસની ફ્લેમ છે ધીમી કરી નાખવાની, જેથી વધારે પડતી ચાસણી ન આવી જાય, તેનું ધ્યાન રાખવાનું. મુરબામાં ચાસણી છે તે પ્રોપર આવવી જોઈએ. જો ચાસણી ઓછી આવશે તો તમારો murabo છે એ બગડી શકે છે, એટલે ચાસણી છે પ્રોપર આવવી જોઈએ. હવે થોડું ઠરી ગયું છે, ચેક કરી લેવાનું. તો જોઈ શકો છો આવી રીતના એક તાર બને છે.
જો આવી રીતના એક તાર બને એટલે સમજી લેવાનું કે ચાસણી છે એ પરફેક્ટ આવી ગઈ છે.
તો આપણી ચાસણી એક તારની આવી ગઈ છે. તો હવે આપણે આ કેરી છે તે ચાસણીમાં એડ કરીશું. આવી રીતે એમ કરીને બધી જ કેરીને આપણે ચાસણીમાં એડ કરી દેશું.
ફરી પાછી લાઇટ ગઈ છે, પરંતુ આપણે murabo બનાવવાનું અને શૂટિંગ કરવાનું કન્ટિન્યુ જ રાખશું. તો આવી રીતના આપણે બધી જ કેરીની કટકી જે બાફીને રાખી હતી તે આપણે બધી ચાસણીમાં એડ કરી દીધી છે. હવે આ કટકીમાંથી પાણી છૂટશે. ફરીથી આપણે આને 10થી 15 મિનિટ માટે રાખવાનું થશે, કારણ કે કેરીમાંથી પણ પાણી છૂટશે અને ચાસણી છે એ ઢીલી થશે. એટલે હવે એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે આને પકાવી લેશું મુરબાને. તો એકદમ ઘટ્ટ ન થાય ત્યાં સુધી આને આપણે પકાવતા રહેશું. તો જોઈ શકો છો, આવી રીતના કેરીનું પાણી છૂટું પડવા લાગ્યું છે અને હવે આપણે તેને 10થી 15 મિનિટ આવી રીતના ગેસ ઉપર રાખીશું એટલે એકદમ સરસ ઘટ્ટ થવા માંડશે. આપણી ચાસણી હતી એ ઘટ્ટ હતી, પરંતુ કેરી નાખ્યા પછી કેરીનું પાણી છૂટવાથી ઢીલી પડે છે. હવે આ ફરીથી ઘટ્ટ થાય ત્યાં સુધી તેને આપણે પકાવવાનું છે. જો હજી ઘટ્ટ નથી થયું, આ એકદમ ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરવાનું થશે. આ તજ અને એલચી લઈ લીધા છે. તજના આવી રીતના પીસ કરીને લઈ લેવાના છે અને એલચી છે આવી રીતના અધકચરી વાટી લીધી છે, તે આપણે મુરબામાં એડ કરી દેશું. તજ અને એલચીનો ફ્લેવર છે એકદમ સરસ મુરબામાં બેસી જાય. જો આવી રીતના ઘટ્ટ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ છે બંધ કરી દીધી છે. આટલું ઘટ્ટ રાખવાનું છે. ઠરશે એટલે હા હજી વધુ ઘટ્ટ થશે. તો આટલું ઘટ્ટ હોય એટલે આપણે હવે તેને ઠરવા માટે રાખી દેશું. સાવ ઠરી જાય એટલે પછી આપણે બરણીમાં પેક કરી લેશું. અત્યારે તમે ટેક્સચર જોઈ શકો છો. આટલું ઘટ રાખવાનું છે અને પરફેક્ટ કલર આવ્યો છે એકદમ સરસ, જોઈ શકો છો. એકદમ સરસ murabo બની ગયો છે આપણો. તો બસ હવે આપણે તેને ઠરવા માટે સાઈડમાં રાખી દેશું. તો હવે આ murabo છે એકદમ સરસ ઠરી ગયો છે અને ઠરી ગયા પછી તમે જોઈ શકો છો એકદમ સરસ ઘટ્ટ થઈ ગયો છે. તો આટલો ઘટ રાખવાનો હોય છે. એકદમ સરસ રસાદાર આ murabo બનીને તૈયાર છે. તો હવે આપણે તેને સ્ટોર કરીને બરણીમાં રાખી દેશું.
તો આવી રીતના કાચની બરણી લઈ લેવાની છે. એકદમ ધોયેલી અને સાફ કરેલી, તડકે રાખેલી જ કાચની બરણીનો ઉપયોગ કરવાનો. કોઈ પણ અથાણા કે મુરબાને સ્ટોર કરવા માટે આવી રીતના એકદમ ક્લીન બરણી હોય તેનો જ ઉપયોગ કરવાનો. તો હવે આપણે આ બરણીની અંદર murabo છે તે ભરી લેશું. તો આવી રીતના સ્ટોર કરીને રાખી લેવાનો છે. આ murabo છે તે આખું વરસ આવું નવો જળવાઈ રહેશે, જરા પણ બગડશે નહીં. તો એકદમ સરસ તમે જોઈ શકો છો, તો murabo બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ murabo બની ગયો છે. હવે આને આપણે સ્ટોર કરી અને રાખી દેવાનું છે. બહાર રાખશો તો પણ નહીં બગડે અને ફ્રીજમાં પણ નહીં બગડે.
જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારા વિડીયા પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.